સુરત લોકસભા બેઠક પરથી દર્શનાબેન જરદોશની ટિકિટ કપાઈ છે અને મુકેશભાઈ દલાલની પસંદગી થઈ છે. આપણી સાથે મોજૂદ છે મુકેશભાઈ દલાલ. મુકેશભાઈ, કયા મુદ્દા, કઈ વાતને લઈને મુકેશભાઈની પસંદગી?
છેલ્લા 10 વર્ષમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસની કામગીરીના મુદ્દાને લઈને અમે ચૂંટણી લડીશું.
જે પ્રમાણે નામ તમારું અત્યારે પસંદગી કરવામાં આવી, કઈ રીતની રાજકીય સફર તમારી રહી છે અત્યારથી લઈને ઇતિ સુધી?
હું 1981માં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો હતો. આજે મને 43 વર્ષ ભારતીય જનતા પાર્ટીમાં થઈ છે. ભારતીય જનતા પાર્ટીના તમામ સંજોગોમાં, તમામ ઇવેન્ટ્સમાં હું એમનો સાક્ષી છું આજે. અને સુરત મહાનગરમાં તો કમસે કમ હું ખૂબ જ ઇતિહાસ મને એમનો જાણકારી છે. ત્યારબાદ હું યુવા મોરચામાં પ્રદેશ કક્ષાએ, શહેર કક્ષાએ અને વોર્ડમાં વિવિધ હોદ્દામાં જવાબદારી નિભાવી છે. દક્ષિણ ગુજરાત વિદ્યાર્થી સેલના કન્વીનર તરીકે મેં 3-4 વર્ષ કામગીરી કરી છે. શહેર કારોબારી સભ્ય તરીકે મેં કામગીરી કરી છે. ઉપરાંત અડાજણ પાલનપુરમાંથી મેં મ્યુનિસિપલ કોર્પોરેટર તરીકે અને સતત 5 ટર્મ સુધી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રહીને શહેરના વિકાસનો પાયો નાખ્યો હતો. છેલ્લા 3.5 વર્ષથી હું સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી છું.
તમારા અભ્યાસની વાત કરીએ, ક્યાં સુધી તમારો અભ્યાસ છે?
હું બીકોમ વિથ સ્ટેટિસ્ટિક છું. મને કહેવા દો કે ગ્રેજ્યુએશનમાં હું ગોલ્ડ મેડલનો સ્ટુડન્ટ હતો, પણ તે દિવસોમાં વિદ્યાર્થીઓનું આંદોલન થયું અને પરીક્ષાઓ મુલતવી રહી અને ત્યારબાદ મારો ગોલ્ડ મેડલ નીકળી ગયો હતો. ત્યારબાદ મેં એમબીએ કર્યું છે. હું ડબલ એમબીએ છું, એમબીએ ફાઇનાન્સ છું. અને જે જમાનામાં કોમ્પ્યુટર નહોતું તે જમાનામાં સીઆઈએસ એટલે કે કોમ્પ્યુટર ઇન્ફોર્મેશન સિસ્ટમ એમ મેં ડબલ એમબીએ કર્યું છે. એલએલબી મેં ટેક્સેશન સાથે કર્યું છે.
મુકેશભાઈ, વાત કરીએ કોંગ્રેસની, કેટલી ફાઇટ આપશે તમને કોંગ્રેસ?
કોંગ્રેસ 24 સુરત લોકસભામાં ક્યાંય પિક્ચરમાં નથી અને કોંગ્રેસની ડિપોઝિટ જશે. સુરત શહેરના મતદારો કોંગ્રેસને એની ડિપોઝિટ ડૂલ કરીને એને ઘરે બેસાડશે.
કેટલો આક્રોશ છે તમને કોંગ્રેસથી લઈને, કઈ રીતે ગાંધી પરિવારથી લઈને આક્રોશ?
1947થી કોંગ્રેસે રાજ કર્યું છે, 70 વર્ષ સુધી રાજ કર્યું છે. અને તે વર્ષોમાં પણ હું જોતો હતો કે જે રીતે ગાંધી નહેરુ પરિવાર જે રીતે દેશનો વિકાસ કરવો જોઈએ એને કશું કર્યું નહોતું અને દેશને લાયસન્સ પ્રથામાં નાખી દીધું હતું. ગરીબો પર, દલિતો પર, આદિવાસીઓ પર અત્યાચાર થતા હતા અને ઇન્ડસ્ટ્રીયલાઇઝેશનના નામ પર એક નંબર શૂન્ય હતું. અને જે રીતે આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ દેશની પ્રતિષ્ઠા હતી તે જોઈને હું ખૂબ જ વિચલિત થઈ ગયો હતો અને તેથી જ સતત આજે પણ હું કોંગ્રેસ વિરુદ્ધનું મારું જનૂન એટલું જ તીવ્ર છે.
બિલકુલ, સ્માર્ટ સિટી સુરત છે, હજી શું કરવાના સપના છે તમારા?
હજુ પણ સુરત શહેરને વૈશ્વિક શહેર બનાવવા માટેના મારા સતત પ્રયત્નો રહેશે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે પણ મેં શહેરના વિકાસનો પાયો નાખ્યો હતો, શહેરના વિકાસનો ભાગીદાર છું એ કહેતા મને આનંદ થાય છે.
કેટલી લીડ લાવશો? 5 લાખથી વધુની લીડ હતી, હવે તમે કેટલી લાવશો?
6, 6.5 લાખથી ઉપર લીડથી અમે 100% જીતીશું એવો મને વિશ્વાસ છે.
મુકેશભાઈ દલાલ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે, જંગી લીડથી તેઓ વિજેતા ઘોષિત થશે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.